ભુજ અને આજુબાજુના વિસ્તારમાં ભોજન સમારંભની વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે પહોંચાડવાનું સેવા કાર્ય માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવી રહેલ છે. ભોજન સમારંભમાં વધી પડેલી રસોઈ બાબતે માનવજ્યોત સંસ્થામાં ફોન આવે એટલે માનવજ્યોત સંસ્થાનું વાહન જ્યાં રસોઈ વધી હોય ત્યાં પહોંચી જાય છે અને રસોઈ એકઠી કરી ભુજના જુદા જુદા વિસ્તારોમાં ભૂંગા ઝૂંપડામાં રહેતા ગરીબ પરિવારોને આ રસોઈનું વિતરણ કરવામાં આવે છે. રાત્રિના મોડે સુધી રસોઈનું વિતરણ કરવામાં આવે છે, જેના કારણે અન્નનો બગાડ અટકે છે. આ અંગે માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે chanchal news સાથે વાત કરી હતી.
ભોજન સમારંભની વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે. અત્યારે ભુજ અને ભુજ વિસ્તારમાં લગ્નની સિઝન પૂરબાર ખીલી છે. અત્યારે દરરોજ 2-2:30 વાગે ફોન આવી જાય કે અહીં આ સમાજવાડીમાં આટલા જણાની રસોઈ વધી પડી છે. માનવજ્યોત સંસ્થાનું વાહન વાસણો ભરી અને જે તે સ્થળે જ્યાં પણ રસોઈ વધી હોય એ ગામમાં પહોંચી જાય છે અને રસોઈ એકઠી કરી અને બપોરે 4:30 વાગે અમે લોકો જુદા જુદા ભુજના જુદા જુદા વિસ્તારોમાં ભૂંગા ઝૂંપડામાં રહેતા ગરીબ પરિવારોને આ રસોઈ વિતરણ કરીએ છીએ. અત્યારે દરરોજ છેલ્લા કેટલાક દિવસોથી તો લગ્નની સિઝન જોરદાર ચાલી રહી છે, જેના કારણે દરરોજ 8, 10, 12 વર્ધીઓ મળે છે અને તે પણ રાતના 11:30 સુધી ચાલુ હોય છે. રાતના છેલ્લે 11:30 વાગે પણ વર્ધી આવે કે ભાઈ હવે અહીં રસોઈ વધી છે, લઈ જાઓ. તો અમે લોકો આ રસોઈ એકઠી કરી અને ગરીબોના ઝૂંપડે પહોંચાડીએ છીએ, જેના કારણે અનેક આવા ગરીબ લોકોના પેટનો ખાડો પુરાય છે અને અન્નનો બગાડ અટકે છે. આપણે ખાલી વાતો કરીએ કે અન્નનો બગાડ અટકાવો અટકાવો, એનાથી અન્નનો બગાડ નહીં અટકે, પણ આપણને સાચી દિશામાં કામ કરવું પડશે. આજે માનવજ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રવૃત્તિ ચલાવી રહી છે ને આ પ્રવૃત્તિથી અમે લોકો આખા વર્ષમાં 2.5 લાખ લોકોને જમાડી જઈએ છીએ. આ વધી પડેલી રસોઈમાંથી 12 મહિનાની અંદર 2.5 લાખ લોકો ભરપેટ જમે છે. તમે વિચાર કરશો, એક બાજુ અન્નનો બગાડ અટકે છે તો બીજી બાજુ ગરીબના પેટનો ખાડો પુરાય છે. તો આવી પ્રવૃત્તિ ઠેર ઠેર ચાલુ કરવી જોઈએ. ગુજરાતના દરેક શહેરો અને ગામડાઓમાં આ પ્રવૃત્તિ અવશ્ય ચાલુ કરવી જોઈએ, જેથી આપણો એક પણ ગરીબ ભાઈ બહેન ભૂખ્યા ન સૂવે એની પણ આપણે ચિંતા રાખવી જોઈએ. કારણ કે આ સેવા કાર્યને આજે ગુજરાત આખામાં પહોંચાડવાની જરૂર છે. કારણ કે આખા ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો કેટલાય દરરોજ ફંક્શન યોજાતા હોય, મોટા મોટા ભોજન સમારંભ યોજાતા હશે, લગ્નના, કથાના કેટલાય સમારંભો યોજાતા હશે. તો એની જે રસોઈ વધી પડે એ ગરીબોના ઝૂંપડે જો પહોંચે તો ગરીબના પેટનો ખાડું પુરાય અને અન્નનો બગાડ અટકે.